પંચમહાલના હાલોલ ખાતે આવેલ શ્રી નારાયણ આરોગ્ય ધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ દ્વારા પાંચ લાખ જેટલા વૃક્ષો રોપવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે, જેમાં આગામી ભાદરવી પૂનમના દિવસે રાજ્યકક્ષાના વનમંત્રી તેમજ કેબિનેટ મંત્રીની ઉપસ્થિતિમાં અગિયાર હજાર એકસો અગિયાર જેટલા વૃક્ષોના રોપણનો કાર્યક્રમ યોજવામાં આવશે, જે અંગે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશમાં વધી રહેલા ગ્લોબલ વોર્મિંગના કારણે એક વૃક્ષ મા કે નામ શીર્ષક હેઠળ વૃક્ષારોપણ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જ્યારે હાલોલ સ્થિત નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ દ્વારા પાંચ લાખ જેટલા વૃક્ષોનું રોપણ તેમજ ઉછેર કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. આશ્રમ પરિસરમાં તેમજ વાસેતી ગામથી તાજપુરા આશ્રમ સુધી શ્રી નારાયણ ગીર ગૌશાળામાં લગભગ પચીસો જેટલા વૃક્ષનું રોપણ કર્યા બાદ મુખ્યમંત્રી દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. આ સાથે નારાયણ પરિવાર સાથે જોડાયેલા ભરતસિંહ પરમાર તેમજ હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારના પ્રયત્નોથી પંચમહાલ વન વિભાગ સાથે કરાર કરીને પાંચ લાખ જેટલા વૃક્ષોનું રોપણ તેમજ જતન કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. આગામી અઢાર સપ્ટેમ્બરના રોજ ભાદરવી પૂનમના દિવસે ગુજરાત રાજ્યના કેબિનેટ વનમંત્રી મુળુભાઈ બેરા તેમજ રાજ્યકક્ષાના વનમંત્રી મુકેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં અગિયાર હજાર એકસો અગિયાર જેટલા વૃક્ષો વાવવામાં આવશે. આ પ્રસંગે પંચમહાલ જિલ્લા તેમજ છોટાઉદેપુર જિલ્લા સહિતના રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહેનાર છે, જે અંગે પત્રકાર પરિષદ યોજીને વધુ વિગતો આપવામાં આવી હતી.
પર્યાવરણના જતનનો આ સંવેદનાસભર કાર્યક્રમ છે. આ બાપુની પ્રેરણાથી જ શરૂ થયેલો કાર્યક્રમ છે. બાપુના ધામની પાછળ જે વન ફોરેસ્ટની જગ્યા છે, તો નારાયણ અન્નપૂર્ણા ટ્રસ્ટ અને સાથે વન વિભાગ એ બંનેના સંલગ્ન થઈને આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. એક નવો રેકોર્ડ તો થવાનો જ છે, પણ મને લાગે છે કે આ શક્તિ પ્રદર્શન નથી, આ શક્તિના દર્શન કરાવવા માટેનો કાર્યક્રમ છે. આવનારા સમયમાં આખી ગુજરાત આમાંથી પ્રેરણા લે. કામ તો ચાલે જ છે, પણ લોકો જોડાય આ કામમાં. આ ગ્લોબલ વોર્મિંગને ખાળવું હશે તો એક જ રસ્તો છે, વનસ્પતિનું જતન, વનસ્પતિ વૃક્ષોનું ઉછેર. અને જેમ આપણા નરેન્દ્રભાઈ, આપણા ગુજરાત માટે તો આપણા નરેન્દ્રભાઈ કહેવાય, એમણે જે એક અભિયાન સ્લોગન આપ્યું છે, એક પેડ મા કે નામ, એમાં આપણે અહીંયા એને પણ જોડીને એક પેડ મા કે નામ, એક પેડ બાપુ કે નામ, એ ભાવ સાથે અઢારમી આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.
ખરેખર આ સુંદર કાર્ય જે થવા જઈ રહ્યું છે એ નારાયણ બાપુજીના આશીર્વાદથી આજે થવા જઈ રહ્યું છે. જેમ અહીંયા વાત થઈ આઈ હોસ્પિટલનો, કે કદાચ આજે સમગ્ર ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો આઈ હોસ્પિટલમાં જે અહીંયા સૌથી વધારે ઓપરેશન આપણી તાજપુરા આઈ હોસ્પિટલમાં થાય છે. જેમ અહીંયાથી વાત થઈ, આપણને સંખ્યા પણ આપી. અહીંયા એવું છે કે દવા અને દુઆ બંને મળે છે. જે ઓપરેશન થયા સોએ સો ટકા ઓપરેશન સફળ થયા છે. અને આજે ખરેખર આ ટ્રસ્ટને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે કે આજે પ્રાકૃતિક ક્ષેત્રે, પર્યાવરણ ક્ષેત્રે પણ આ ટ્રસ્ટે પહેલ કરી છે અને એમાં જે ખર્ચો થાય એ ખર્ચો કરીને એક હાઈટેક વન અહીંયા ઊભું થાય એના માટે ટ્રસ્ટના સૌ આદરણીય ટ્રસ્ટીઓને જે પહેલ કરી છે એમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. સાથે સાથે રાજ્ય સરકારે અહીંયા જે કામગીરી કરી છે આપણા હાલોલમાં આ વિસ્તારમાં પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી, જે પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી આજે આખા વિશ્વની અંદર કદાચ પહેલી અહીંયા હાલોલમાં શરૂ થઈ રહી છે. અને અમારા વાઇસ ચાન્સેલર છે ટીમડિયાજી, અમારે રાજુભાઈ, આખી ટીમ જે રીતે પ્રાકૃતિક ક્ષેત્રે ખેડૂતોને જે પ્રોત્સાહન મળે, હમણાં એક નવી કોલેજ સરકારે મંજૂર કરી છે, એટલે સરકારે પણ પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી જે અહીંયા મંજૂર કરી છે, એટલે સરકારનો બી આ તબક્કે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. આજે આ સુંદર જે વિરાટ નારાયણ વન થવા જઈ રહ્યું છે એમાં પણ સરકારનો, વન વિભાગનો અને આપણું ટ્રસ્ટ એ જે રીતે કામ કરે છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. ટ્રસ્ટે આઈ હોસ્પિટલ ક્ષેત્રે તો ખૂબ સુંદર કામગીરી કરી છે, પણ જ્યારે કોરોના કાળ આવ્યો અને જ્યારે આપણે જોઈએ કે આખા વિશ્વની એક મહામારી હતી, ત્યારે આ જ આઈ હોસ્પિટલે આપણને આખું બિલ્ડિંગ સરકારને આપ્યું હતું કે જેટલા કોરોનાના પેશન્ટો હોય એને દાખલ કરવા હોય તો અહીંયા દાખલ કરે. એટલે ટ્રસ્ટે આખું હોસ્પિટલ કોરોના સમયમાં સરકારને આપ્યું હતું અને એના લીધે આ વિસ્તારને નહીં, વડોદરાના પેશન્ટો બી અહીંયા આવતા હતા. એટલે આઈ હોસ્પિટલ અને જે આપણું નારાયણધામ જે ટ્રસ્ટ છે એની દરેક ક્ષેત્રે જે કામગીરી છે એ પ્રશંસનીય છે. અને સૌને આ તબક્કે હું વિનંતી પણ કરું આ વિસ્તારના એક નારાયણ પરિવારના સેવક તરીકે કે સૌ આમાં મોટી સંખ્યામાં આ પરમ દિવસના કાર્યક્રમમાં લાભ લે અને નારાયણ ભગવાનના આશીર્વાદથી આ ખૂબ સુંદર કાર્યક્રમ અહીંયા થવા જઈ રહ્યો છે, એમાં સૌ સહભાગી થાય એવી સૌને મારી વિનંતી.
ગુજરાત સરકારનું એમઓયુ કયા પ્રકારનું છે?
ગુજરાત સરકારની આ જગ્યા છે, વન વિભાગની જગ્યા છે અને વન વિભાગની જગ્યા છે, વન વિભાગની જગ્યાની અંદર વન વિભાગ કરતું જ હોય છે, પણ આખું આ હાઈટેક વન થવા જઈ રહ્યું છે. સરકારની જગ્યા છે, એમઓયુ કરીને એની આખી કાળજી આપણું ટ્રસ્ટ રાખવાનું છે.
લગભગ પચીસેક વર્ષ સુધી એનું જે કાળજી રાખવાની, આખું વન જે ડેવલપ થવાનું છે એમાં જે ખર્ચો થશે એ ટ્રસ્ટ કરવા જઈ રહ્યો છે અને એક આખું હાઈટેક વન થવા જઈ રહ્યું છે. એટલે એક એમઓયુ એવું થયું છે કે સરકાર તો કરે છે પણ સાથે સાથે ટ્રસ્ટ પણ સહભાગી થાય, આની દેખરેખ રાખે, એ રીતે આખું આમાં થવા જઈ રહ્યું છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.